રેડી. સાહેબ, શું કહેશો, પ્રથમવાર પોલીસ અને એના પરિવારની ચિંતા કરી આજે મેડિકલ કેમ્પનું આયોજન તે કરવામાં
સીયુ શાહ મેડિકલ કોલેજના સહયોગથી સુરેન્દ્રનગર જિલ્લાના 1500 જેટલા પોલીસ કર્મચારીઓ અને 300 જેટલા એમના પરિવારજનો, એટલે કુલ 1800 લોકોનું સંપૂર્ણ બોડી ચેકઅપ છે એ તારીખ 22 અને 23ના રોજ ત્રણ સેશનમાં આયોજન થનાર છે. આ જે હેલ્થ ચેકઅપ કેમ્પ છે એની અંદર એમનું સંપૂર્ણ બ્લડ પ્રોફાઇલિંગ, ઇસીજી કરવામાં આવેલું છે. પ્રથમ નિષ્ણાંત ડોક્ટરો દ્વારા સ્ક્રીનિંગ થશે અને ત્યારબાદ દરેક કર્મચારી અને પરિવારજનને જે જરૂરિયાત હશે એ મુજબના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. એટલે સાચા અર્થમાં દરેકના શારીરિક જે તપાસણી છે એ સંપૂર્ણ રીતે થાય અને કોઈને પણ કોઈ પણ પ્રકારની નાની મોટી કોઈ પણ પ્રકારની ડેફિશિયન્સી હોય, કોઈ પ્રશ્ન હોય તો એનું આગામી દિવસોમાં ફોલોઅપ કરીને પણ સીયુ શાહ મેડિકલ અને આઈએમએના સહયોગથી એમનું નિવારણ થાય એ સ્વરૂપે વિગતવારનો કેમ્પ છે એનું આયોજન કરવામાં આવેલ છે અને એની શરૂઆત એ આજે 22 તારીખથી કરવામાં આવેલ.